શ્રી કૃષ્ણ મિત્રો, મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ નજીક આવી રહી છે. આ દિવસથી શરૂ થતા ધર્મરાજાના વ્રતની વાર્તા અને વ્રતની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. ધર્મરાજાનું વ્રત મકર સંક્રાંતિથી શરૂ થઈ 6 માસે પૂર્ણ થાય છે. ધર્મરાજાની વાર્તા નાહી ધોઈને સાંભળવી અને વાર્તા સાંભળતા સાંભળતા ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. આ વ્રત દરમિયાન પુણ્યદાન પણ કરવું. હવે આપણે આ વ્રત દરમિયાન વાંચવામાં તથા સાંભળવામાં આવતી ધર્મરાજાની પ્રાચીન એક વાર્તાનું શ્રવણ કરીશું. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણને બે દીકરા તથા એક વિધવા દીકરી હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ અતિથિને જમાડ્યા પછી જમવાનું નિયમ લીધું. અતિથિ ન હોય તો કબૂતરને ઝાર નાખતા, ગાયને ઘાસ ખવડાવતા અને તે પછી જ સૌ જમતા હતા. અનેક મુસીબતોમાં પણ નિયમ મૂક્યા ન હતા. ભણીને હોશિયાર થયેલા બંને છોકરાઓ માતા પિતાની આજ્ઞા લઈને પરદેશ કમાવા માટે ગયા. ભારે વરસાદ પડ્યો, કોઈ અતિથિ ડોકાયો નહીં. આથી બધાનો ભૂખે જીવ જતો હતો, પણ છતાંય નિયમ જાળવી રાખ્યું હતું. ત્રણેયની અડગ ટેક જોઈ ભગવાને પરીક્ષા કરવા વિચાર્યું. ભગવાન હંસ બન્યા, લક્ષ્મીજી હંસણી. બંને બ્રાહ્મણના આંગણામાં આવી ઊભા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીના હરખનો પાર ન રહ્યો. બ્રાહ્મણીએ જાર અને બ્રાહ્મણે બાજરી ઉછાળી, પણ હંસ કે હંસણી બેમાંથી એકેય એક પણ ચણ ચણ્યા નહીં. બ્રાહ્મણી અને બ્રાહ્મણ આથી દુઃખી થયા અને કહેવા લાગ્યા કે અમારા તે શું પાપ હશે કે આ બંને ચણ ચણતા નથી. અમો માનસરોવરના હંસલા છીએ, સાચા મોતીનો ચારો ચરનારા, આવા ચણ નહીં એમ હંસે કહ્યું. દંપતીએ વિચાર્યું, અતિથિને ભૂખ્યા સી રીતે જવા દેવાય? બ્રાહ્મણી ઝવેરી પાસે ગઈ. તેણે સવાસેર મોતી માગ્યા. આથી તે ઝવેરી ચીડાયો. તેના ગુસ્સાનો પાર ન રહ્યો. તેણે કહ્યું, સવાસેર મોતીની શું કિંમત થાય તેનું તમને ભાન છે? બ્રાહ્મણીએ કહ્યું, મારું ઘર વેચીને તમારા જે રૂપિયા થતા હશે તે આપી જઈશ. આ સાંભળી ભરોસા સાથે ઝવેરીએ મોતી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈ ઘેર આવી અને હંસ તથા હંસલી આગળ તે મૂક્યા. આમાંથી હંસ હંસણી એક મોતી સિવાય તમામ મોતીનો ચારો ચરી ગયા ને પાણી પી ગગનમાં ઉડી ગયા. ઘણા વખત પછી આતિથ્ય થતા બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. અતિથિ વ્રત સચવાતા તે બધા જમ્યા. જમ્યા બાદ કચરો વાળતા છોકરીને એક મોતી મળ્યું. તે તેણે તુલસી ક્યારામાં નાખ્યું અને પછી તે પોતાની પ્રવૃત્તિમાં લાગી ગઈ. હંસના રૂપમાં પ્રભુ પોતે પધાર્યા હતા. જાણી જોઈને તે એક મોતી મૂકી ગયા હતા. આ મોતીમાંથી અનેક મોતી થયા. સવાર થયું.
બ્રાહ્મણની છોકરીના આશ્ચર્યનો પાર ન રહ્યો. તુલસી ક્યારામાં ડાળીએ ડાળીએ મોતી ઝૂમતા હતા. કેટલાય તો ખરી નીચે પડેલા હતા. મોતીનો ઢગ જોઈ બ્રાહ્મણ તથા બ્રાહ્મણીનો આનંદ સમાતો ન હતો. બ્રાહ્મણીને ખાતરી થઈ ચૂકી કે ઈશ્વરે લાજ રાખવા માટે આ લીલા કરી છે. બધા મોતી તે સાડલાના છેડે બાંધી ઝવેરી પાસે લઈ ગઈ અને મોતીની ઢગલી કરી. ઝવેરીએ મોતી પારખ્યા, તેમાં કિંમતી મોતી હતા ને તોલમાં પૂરા સવા શેર જ હતા. ઝવેરીએ બ્રાહ્મણીને ધન્યવાદ આપતા કહ્યું કે બહેન, આ સવા શેર મોતી જ છે. તમારી પ્રામાણિકતા બદલ ધન્યવાદ. બ્રાહ્મણી ઘરે આવી. છોકરીએ રસોઈ કરી જ રાખેલી હતી. બ્રાહ્મણ અતિથિને લઈને આવેલ હતો. સૌ સાથે બેસીને જમ્યા અને સમગ્ર દિવસ પ્રભુના સ્મરણમાં વ્યતીત કર્યો. બીજા દિવસે તુલસી ક્યારો મોતીમય બન્યો હતો. બધા મોતી તોલ્યા તો સવા શેર જ ઉતર્યા. આમ દરરોજ સવા શેર મોતી ઉતરવા લાગ્યા. રાજાને આ વાતની ખબર પડી. મોતી લેવા રાજાનું મન બગડ્યું. સિપાહીઓને રાજાએ ફરમાન કર્યું કે બ્રાહ્મણને ત્યાં છે તે તુલસી ક્યારો લઈ આવો. બ્રાહ્મણ બ્રાહ્મણીની અનેક કાકલુદીઓ છતાંય સિપાહીઓ તો રાજાના ફરમાન મુજબ ક્યારામાંથી છોડ ઉખેડી ગયા. રાજાએ આ છોડ પોતાના મહેલમાં ચાંદીના કુંડામાં રોપ્યો. અહીં પણ અસંખ્ય મોતી ઝૂમતા હતા. રાજા અને રાણીના આનંદનો પાર નહોતો. રાણી તુરત જ મોતી લેવા માટે કુંડા આગળ ગયા, પણ તુલસી ક્યારામાં હાથ જકડાઈ ગયા. મહા મહેનતે હાથને ક્યારામાંથી મુક્ત કરવા પ્રયત્ન કર્યા, પણ તે નિષ્ફળ ગયા. મદદ કરવા રાજાએ આવ્યા, પણ કશું ફાયદો ન થયો. દાસ દાસીઓ અને અન્ય લોકો રાજા રાણીની મદદ કરવા આવ્યા, પણ કોઈ તેમને છોડાવી શક્યા નહીં. આથી સૌ ગભરાઈ ગયા. અંતે રાજાના મનમાં એક સુંદર વિચાર આવ્યો કે આ તુલસી ક્યારો બ્રાહ્મણના હકનો હોવાથી તેને બોલાવવું તો ઉકેલ મળશે. સિપાહીઓ બ્રાહ્મણને માનભેર મહેલમાં લઈ આવ્યા. રાજા અને રાણીના હાથ છૂટા થઈ ગયા. બ્રાહ્મણને રાજા અને રાણીએ નમન કર્યું અને તુલસી ક્યારો પાછો સોંપ્યો. બ્રાહ્મણે મૂળ જગ્યાએ જ્યાં હતો ત્યાં જ તુલસી ક્યારો રોપ્યો અને મોતી અગાઉની જેમ જ ઉતરવા લાગ્યા. આ મોતીમાંથી થોડા મોતી વેચી નાખી બ્રાહ્મણે સુંદર બંગલો બંધાવ્યો અને તેમાં પોતે, પત્ની તથા વિધવા પુત્રી એમ ત્રણેય જણા આનંદથી જીવન વિતાવવા લાગ્યા. પરંતુ આજે તેમનું અતિથિને જમાડીને જમવાનું વ્રત ચાલુ જ હતું. આ ઉપરાંત યથાશક્તિ પુણ્યદાન કરવાની નેમ પણ જારી રાખી હતી. બ્રાહ્મણના બે દીકરા જે પરદેશ હતા તે કમાઈને પાછા ફર્યા. બંને આવીને આ જહાજલાલી જોઈ. તે બંનેના આશ્ચર્યનો પાર ન રહ્યો. બ્રાહ્મણે આ થવા પાછળની સમગ્ર કથની કહી, પરંતુ એક આશ્ચર્યકારક ઘટના એ બની કે એ જ દિવસથી તુલસી ક્યારા પર ઉતરતા મોતી બંધ થઈ ગયા.
બ્રાહ્મણ હવે સુખી તથા સમૃદ્ધ થયો હતો, આથી પૈસાની જરાય ઉપાધિ ન હતી. અચાનક જ એક દિવસે બ્રાહ્મણ માંદો થયો. તેણે બંને પુત્રોને બોલાવીને કહ્યું કે આપણી આ જે મિલકત છે તેમાંથી બે હિસ્સા તમારા તથા એક બહેનનો એમ ભાગ કરજો. છોકરાઓએ એ પ્રમાણે હા ભણી. બ્રાહ્મણને સંતોષ થયો. અસહ્ય દર્દથી પીડાતો બ્રાહ્મણ એક દિવસ રામશરણ થયો. થોડા દિવસ બાદ બ્રાહ્મણીનું પણ અવસાન થયું. ઘરમાં માત્ર બે ભાઈ ને એક બહેન રહ્યા. કરુણ વાતાવરણમાં ત્રણેયનું જીવન વ્યતીત થવા લાગ્યું. ધીમે ધીમે ઘરમાં શાંતિ સ્થપાવા લાગી. બ્રાહ્મણ તથા બ્રાહ્મણીને મરી ગયે એક વર્ષ પૂર્ણ થયું. બે છોકરાઓના લગ્ન થયા. બંને વહુઓને માલુમ પડ્યું કે ત્રીજો ભાગ વિધવા બહેનને આપવાનો છે. મોટા છોકરાની વહુએ ઝઘડો કરી વિધવા બહેનને ભાગ આપી જુદી કાઢવા પેરવી શરૂ કરી. સમજુ વિધવા બહેન આ વાત જાણતા જાતે જ ભાઈઓએ જે આપ્યું તે લઈ જુદા મકાનમાં રહેવા ચાલ્યા ગયા. સમયના વહેવા સાથે ભાઈઓ અતિથિ વ્રત વિસરી ગયા, પરંતુ વિધવા બહેને એ વ્રત ચાલુ જ રાખ્યું હતું. ભાઈઓને બહેન પ્રત્યે અપાર મમતા અને પ્રેમ હતા, પરંતુ વહુઓએ એની વચ્ચે તિરાડ પાડી અને ભાઈઓને બહેનના ત્યાં જતા બંધ કરાવ્યા હતા. એક દિવસે ભારે માંદગીમાં પડેલી બહેન એકાએક મૃત્યુ પામ્યા. ભાઈઓને ખબર પડતા બંને ભાઈઓએ બહેનના અવસાન પછી કરુણ કલ્પાંત કર્યું. તેનો જીવ લઈ યમદૂતો જઈ રહ્યા હતા ત્યાં માર્ગમાં વૈતરણી નદી આવી. ગાયોનું દાન કરેલું, આથી બહેનની મદદે એક ગાય આવી. આ ગાયની મદદથી વૈતરણી નદી પાર કરી. ગોખરુના વનમાં આગળ જતા તેને મુશ્કેલી ન પડી, કારણ કે જોડાનું દાન કરેલું, આથી તેને પગરખા મળી ગયા. છત્રી દાનમાં આપેલી, આથી ગરમી પડતા છત્રી ઓઢવા મળી. અન્નદાન કરેલું, આથી ભૂખમાં ખાવાનું મળ્યું. આમ કરેલું પુણ્યદાન આ વખતે આગળ આવ્યું અને મુસીબતમાં મદદ મળી. આગળ જતા લોખંડનો માર્ગ આવ્યો, પરંતુ તેણે વસ્ત્રદાન કરેલું, આથી એ માર્ગમાં કપડાં પથરાયા અને તપેલા લોખંડી માર્ગ પર ચાલવામાં રક્ષણ મળ્યું. આખરે તેને યમદૂતો ધર્મરાજાના દરબારમાં લાવ્યા. ચિત્રગુપ્તે બહેનનું ખાતું જોયું. આમાં જાત જાતના વ્રત નોંધેલા, પણ ધર્મરાજાનું વ્રત નોંધેલ નહીં. આથી ધર્મરાજા ગુસ્સે થઈ બોલ્યા, તે મારું વ્રત ટાળ્યું છે, માટે પુનઃ તારે મૃત્યુલોકમાં જવું પડશે. બહેને કહ્યું, હે ધર્માત્મા, મેં વિધિની ખબર ન હતી, આથી આપનું વ્રત ટાળ્યું નથી, પરંતુ બાકી રાખેલ છે. તો મને આપ એ વ્રતની વિધિ સમજાવો. આ પછી ધર્મરાજાએ વ્રતની વિધિ સમજાવતા કહ્યું, ગમે તે દિવસથી મારું વ્રત લઈ શકાય છે. શરૂ કર્યા પછી 6 માસે વ્રત પૂર્ણ કરવું. સવારે નિત્ય વિધિથી પરવારી મારી વાત કહેવી, પણ જો કોઈ સાંભળનારું જ ન હોય તો ઉપવાસ કરવો. 6 માસ પછી વ્રત ઉજવવું. ઉજવણીમાં એક વાંસના ટોપલામાં 1.25 સેર વજનની લાકડાની હોળી, 1.25 સેર વજનની નિસરણી, 1.25 સેર જુવાર અને મારી 2 મૂર્તિઓ બ્રાહ્મણને દાનમાં આપવી. 1.25 સેર સુખડીમાંથી એક ભાગ બાળકને, એક પ્રસાદી તરીકે પોતે લેવો તથા થોડો આજુબાજુ પ્રસાદમાં વહેંચી દેવો. ધર્મરાજાનું વ્રત કરવા બહેને હા પાડી. ધર્મરાજાએ તેને તે વ્રત પૃથ્વી પર જઈને કરવા કહ્યું. બીજી તરફ ભાઈઓ બહેનના અગ્નિ સંસ્કારની તૈયારીમાં પડ્યા હતા. આ પછી પ્રભુ આજ્ઞાએ લક્ષ્મીજીએ ડોશીનું રૂપ લીધું. તે ચિતા પાસે ગયા અને શબને હાથ ફેરવ્યો. મૃત બહેન સજીવન થતા ડોશીના પગે પડી ગયા. એના ભાઈઓએ ડોશીમાને પગે પડ્યા. બહેનના ભાઈઓ ડોશીમાને પોતાને ત્યાં લઈ ગયા. ભાભીઓ વેરઝેર ભૂલી ગયા હતા અને તેની બહેન સાથે પણ વેરઝેર ભૂલી ગયા હતા. તેણે 6 માસ વિધિપૂર્વક ધર્મરાજાનું વ્રત કર્યું અને ઉજવણી કરી. આ વખતે પેલા ડોશીમાના આંખમાં જળજળિયા આવ્યા. ડોશીમાની આંખમાં આંસુ જોતા જ બહેને તુરત જ પૂછ્યું, હે ડોશીમા, કેમ રડો છો? ડોશીમાએ કહ્યું, તમે ધર્મરાજાનું વ્રત પૂર્ણ કર્યું છે, આથી તમે સ્વર્ગે સિધાવશો અને પછી મારી અહીં સેવા કોણ કરશે? આ પ્રશ્નનો જવાબ આપતા બહેને કહ્યું, ડોશીમા મૂંઝાશો નહીં, મારે જવાનો વખત થશે ત્યારે તમોને પણ હું સાથે લઈને જ જવાની છું. થોડા વખતમાં બહેન બીમાર થઈ ગયા. ટૂંકી માંદગી બાદ તે અવસાન પામ્યા. ધર્મરાજાના દૂતો તેમને સ્વર્ગમાં લઈ ગયા. અગ્નિ સંસ્કાર કરી પાછા ફરેલા ભાઈઓએ બહેનના ખાટલા પાસે કુમકુમ પગલાં જોયા. એના પર મોતી અને ચોખા વેરાયેલા હતા. આથી બહેન સ્વર્ગે ગયા તેવી તેમને પ્રતીતિ થઈ. ત્યારથી બધા વહુઓએ ધર્મરાજાનું વ્રત કરવા માટે તૈયાર થઈ ગયા. આ વ્રત કરનારને બહેનની જેમ જ ફળ પ્રાપ્ત થશે. જય ધર્મરાજા, ધર્મદેવની જય.